હાઈ ક્વોલિટી પાઇપ કેવી રીતે ગરમ કરવો, જુઓ તમે.
આપણે એક ચૂલો સળગાવી અને એમાં કાળું ઓઇલ લઈ લેવાનું છે, જે આપણે ગાડીમાંથી કાઢ્યું હોય, અને તેને આગ ઉપર ફૂલ ગરમ થવા દેવાનું છે. જ્યાં સુધી ઓઇલમાંથી ધુમાડા કે ઉકળવા ન મળે ત્યાં સુધી નીચે આપણે આગ કરતું રહેવાનું છે અને ફૂલ ઉકળી જાય.
ત્યારબાદ આપણે જે ગરમ ઓઇલ થઈ ગયું છે એની અંદર આપણે પાઇપ નાખી દેવાનો છે અને એને થોડી વાર ગરમ થવા છે. જો તમે જોઈ શકો છો, આપણે આ ગરમ પાઇપ થઈ ગયો છે અને એનું મોઢું પણ બની ગયું છે. તો હવે આપણે જે આ પાઇપ ગરમ થઈ ગયો છે તે સ્ટીલનો પાઇપ નાખવાનો છે. જો આપણે વ્યવસ્થિત આપણો પીવીસીનો પાઇપ ગરમ થઈ ગયો છે તો આરામથી આપણો જે સ્ટીલનો પાઇપ હતો એ તેની અંદર આવી ગયો છે, જે આપણે મોટર સાથે આટામાં જે જોઈન્ટ કરવાનો આવે છે તે. પાઇપને ઠારવા માટે આપણે એના માથે ઠંડુ પાણી થોડુંક નાખી દેવાનું છે, એટલે જોઈન્ટ સારો થઈ જાય. આટલું ઠંડુ પાણી નાખ્યું છતાંય હાથ ઉપર જે પાણી આવે છે એ ગરમ લાગે છે, તો તમે વિચાર કરો આ પાઇપ કેટલો ગરમ થયો હશે ત્યારે આ લબર ઓગળ્યું.
જો તમે આગથી ગરમ કરશો તો એક બાજુ પાઇપ ગરમ થશે અને બીજી બાજુ નહીં થાય, જેથી પાઇપ ખરાબ થવાની શક્યતા રહેશે.
આખરે આપણી મોટર ચાલુ થઈ ગઈ અને પાણી બહાર આવી ગયું.